જય હિન્દ, જય ભારત. જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરમાં શાનદાર આયોજન ગુલામે ગૌષ એજ્યુકેશન એન્ડ સોશિયલ ડેવલપમેન્ટ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે દર સાલની જેમ આ વર્ષે પણ શાનદાર સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું. ચોત્રીસમો સમૂહ શાદીનું શાનદાર આયોજન. અહીંયા આપણી સાથે સૈયદ બુખારી બાપુ જે સૈયદ શૌકત અલી બુખારી બાપુ તે ટ્રસ્ટના પ્રમુખ છે અને આગેવાનો આપ જોઈ શકો છો, ઘણા આગેવાનો એવા છે કે જેમના આપણે નામ લે એટલા ઓછા. આપણે આગળની ચર્ચા કરશી આગેવાનો સાથે. આપણે બાપુ સાથે ચર્ચા કરશી.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. અલહમદુલિલ્લાહ, ગુલામે ગૌસ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી દર વર્ષની જેમ આ વર્ષ પણ બહુ સારી રીતે અને શાનો શોકતથી સમૂહ શાદીનો પ્રોગ્રામ ઉજવવામાં આવ્યો, જેમાં એકવીસ દુલ્હા દુલ્હનનું લગ્ન કરાવવામાં આવ્યા અને આ બધી તમામ ઇજલાસની રહેબરી કરે છે શોકત બાપુ, જે બડા બહુ મુખલિસ છે અને બહુ સારી રીતે આયોજન કરે છે. અને આ આયોજનમાં હિન્દુ મુસલમાન જામનગરના વડીલો, સાદાત, ઉલમા, આગેવાનો, અગ્રણીઓ, જે તમામ લોકો અહીંયા આવીને ખૂબ ખૂબ બાપુને દુઆઓ આપે છે અને બાપુની દુઆ પણ લે છે. ને આવી રીતના જો સમૂહ લગ્ન આપણા સમાજમાં થતા હોય તો ફુઝૂલ ખર્ચી જે આપણા સમાજમાં થાય છે કે જેના લીધે ઘણા બધા લગ્નોમાં ખુરાફાત થાય છે અને ખુરાફાતના માતહેત ફુઝૂલ ખર્ચીઓ થાય છે, તો આવા ફુઝૂલ ખર્ચી અને ખુરાફાતથી બચવામાં હું બધાને આદેશ કરીશ કે બનતી કોશિશ સમૂહ શાદીમાં હિસ્સો લ્યો, જે સારી રીતે સમૂહ લગ્ન થાય છે અને સુન્નતે મુસ્તફા સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના તહત જે નિકાહ કરવામાં આવે છે. ને ઘણા બધા લોકો અહીંયા નોજવાન છોકરા બાપુ સાથે જોડાવેલા છે, જે બધાનું ખ્યાલ રાખે છે, મહેમાનોનું ખ્યાલ રાખે છે, જમવા જમવાની વ્યવસ્થા હોય છે, ખાણીપીણીની વ્યવસ્થા હોય છે ને બહુ સારી રીતે સમૂહ લગ્ન ઉજવવામાં આવે છે. ને અલહમદુલિલ્લાહ અમને પણ દાવત મળે છે બાપુ તરફથી, તો અમે પણ અમારું આ કોમી એકતાનું પ્રતીકથી આ સમૂહ લગ્ન થાય છે અને અમને દાવત મળે છે, તો અમે પણ બાપુની સમૂહ લગ્નમાં હાજરી આપીને ખૂબ ખૂબ મહેનત કરીએ છીએ. ને અત્યારે જે તમે આ બધું જોવો છો, સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલ, જે મુસ્તાકભાઈ કુરેશી છે, બહુ સારી મહેનત કરે છે. જમીન લેવલથી લોકો બધા રિપોર્ટ બતાડે છે અને મઝહબી હોય કે સામાજિક હોય, હર હંમેશ ત્યાં ખુદ મુસ્તાકભાઈ કુરેશી પોતે જઈને ત્યાંના લોકોની અવાજને લોકો સુધી પહોંચાડવાની પણ કોશિશ કરે છે.
આપણી સાથે બીજા ભાઈ છે, તેની સાથે ચર્ચા કરશે. તમારું નામ?
અસલામ વાલેકુમ. મારું નામ અબ્દુલ મજીદ બુખારી. હું પોરબંદરથી અહીં મિલાદ પડવા આવ્યો હતો ને હર સાલ આ બાપુ લોકો મને અહીં મિલાદ પડવા બોલાવે છે ને અમે ખૂબ સરસથી અહીં મિલાદ શરીફ પડીએ છીએ, શેરો પડીએ છીએ ને આ બાપુને અમે એક તરફથી હેલ્પ કરવા આવીએ છીએ.
કે જે કંઈ બી આ લોકો અમને મિલાદ શરીફમાં નજરાણું આપે છે એ તમામ પૈસા અમે બાપુના કદમોમાં આપી ને આ ગરીબ લોકોની શાદી માટે બાપુ એ પૈસા ઉપયોગ કરીએ છીએ. તો અમે નસીબદાર છે કે બાપુ અમારાથી આવું સારું કામ લઈએ છે ને અમે ખુશનસીબ છે. ને આ બાપુનું કામ પણ બહુ સારું છે કે આ ચોત્રીસમો સમૂહ લગ્ન હતો ને બહુ વ્યવસ્થિત આ લગ્ન કરવામાં આવ્યા. ને મોટી વાત તો એ છે કે આવા સમયમાં હિન્દુ મુસલમાનને એક કરીને લગ્ન કરવા એ બહુ મોટી વાત છે. તો બાપુનું બહુ મોટું ફાળું છે કે હિન્દુ મુસલમાન મળીને એક સાથે લગ્ન કરે છે, એ આપણા માટે એક ગૌરવની વાત છે. ને હું તો દુઆ કરું છું કે બાપુ આવા કામ કરતા રહીએ ને કોમની ખિદમત કરતા રહીએ. ને કોમથી અપીલ કરું છું કે તમે બાપુને સાથ સહકાર આપો કે બાપુ આવા કામ કરતા રહીએ ને ગરીબ બચ્ચીઓના લગ્ન થતા રહે. અત્યારે આવી મોંઘવારીમાં ઘરે લગ્ન કરવા બહુ મુશ્કેલની વાત છે. તો આ બાપુનું બહુ કામ મોટું છે, એટલે હું માહુ બાપુથી એવી અપેક્ષા રાખું છું કે બાપુ આવા કામ કરતા રહીએ. ને જામનગરના લોકોને બી હું અપીલ કરું છું કે તમે બાપુને સાથ સહકાર આપો. ખુદા હાફિઝ.
આપણે આ ભાઈ સાથે પણ ચર્ચા કરશે. આપનું નામ?
હાજી મોહમ્મદ જાફર કુરેશી.
ક્યાંથી આપણે?
હું જુનાગઢથી આવું છું, રિટાયર્ડ એન્જિનિયર છું. અને શોકત બાપુના જે આ સમૂહ શાદીના પ્રોગ્રામ થાય છે, મેરા ભારત મહાન, કોમી એકતાનું પ્રતીક એવું ગુલામે ગૌષ education charitable and social development trust દ્વારા હિન્દુ મુસ્લિમ સર્વે જ્ઞાતિઓનું સમૂહ શાદીના આયોજન કરવામાં આવે છે. આ જે ટ્રસ્ટ દ્વારા સમૂહ ખતનાનું આયોજન કરવામાં આવે છે અને સામાજિક ક્ષેત્રે સેવાકીય પ્રવૃત્તિ કરતું આ ટ્રસ્ટ, એમાં જે કંઈ બી ખર્ચ આવે છે, શામિયાનો સજાવવામાં, સ્ટેજ સજાવવામાં, ખાવા પીવાની વ્યવસ્થામાં, આ બધું ખર્ચ જે છે તે દાતાઓના ડોનેશનથી થાય છે. માલિકની દયાથી દાતાઓ તરફથી પૂરતું ડોનેશન તો મળી જ રહે છે. સારા કામ માટે કુદરત તરફથી જ વ્યવસ્થા થઈ જ જાય છે, પરંતુ આટલા મોટા કામોને વ્યવસ્થિત આયોજન આપી, આયોજન કરી અને સફળ બનાવવું, એના માટે જે શોકત બાપુ છે અને તેમની પૂરી ટીમ છે, ટ્રસ્ટીઓ છે, હિન્દુ અને મુસ્લિમ તમામ કાર્યકરો છે, તેમનો જુસ્સો અને તેમની મહેનત છે એને અભિનંદનને પાત્ર છે. અને શોકત બાપુ અને એમનું ટ્રસ્ટ જે છે એ ઉત્તરોત્તર પ્રગતિ કરે. અત્યારે જેવા પ્રોગ્રામ કરે છે એના કરતાં પણ સારા પ્રોગ્રામ થાય જે આજના સમયમાં દેખાદેખીનું પ્રમાણ એટલું બધું, એ ઓછી ઉધારા કરીને, કરજો કરીને, વ્યાજે પૈસા લઈને, ગીરવે દાગીના મૂકીને પણ પોતાના પ્રસંગને સારામાં સારો બનાવવા પ્રયત્ન કરે છે અને પાછળથી તે કરજાના બોજમાં દબાયેલા રહે છે. પાંચ વર્ષ સુધી કરજામાંથી બહાર નહીં આવ નથી આવતા. એની વચ્ચે જો તમારે બીજો પ્રસંગ આવી જાય તો પાછો કર્જનો બોજ વધી જાય છે. અને આ રીતે જે શરીયત પ્રમાણે જે મના છે, ઇસ્લામની અંદર શાદી માટે ફક્ત નિકાહ અને વલીમો જરૂરી છે. નિકાહમાં મહેરની રકમ જરૂરી છે. નિકાહમાં વકીલ અને ગવાહની સંમતિથી દુલ્હા અને દુલ્હન પાસે નિકાહની કબૂલિયત કરાવવામાં આવે છે અને લગ્ન કરાવવામાં આવે છે અને એનાથી વધારે કોઈ ખર્ચની ગુંજાઈશ શરીયત પ્રમાણે નથી.
જામનગર શહેરમાં ચોત્રીસમાં સમૂહ લગ્નનું શાનદાર આયોજન કરવામાં આવ્યું. આપણી સાથે સામાજિક કાર્યકર ઈસુફભાઈ પરાસરા છે, તેની સાથે ચર્ચા કરશે.
આજનો ચોત્રીસમો સમૂહ લગ્ન ગુલામે ગૌસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ છે, જેમાં પ્રેસિડેન્ટ શોકત બાપુ દ્વારા ખૂબ જ સારી કામગીરી કરવામાં આવે છે. અને મારી પહેલાં અલહોર ટૂરવાળા અબ્દુલ કાદિર બાપુએ બહુ સારી ટૂંકમાં વાત કરી કે તમામ રીતે ફાયદો છે અને બાપુ સારી કામગીરી કરે છે. અન્ય ભાઈ પણ આપણા જે પોરબંદરથી એને વાત કરી. ટૂંકમાં કહું તો શોકત બાપુ એક બહુ સરસ સારી કામગીરી કરે છે અને સમૂહ લગ્ન દરેક સમાજે કરવા પડે અને કરવું જોઈએ, જેથી કરીને ફિજુલ ખર્ચો ઘણો બધો બચી શકે. અને આ બાપુનો ચોત્રીસમો સમૂહ લગ્ન છે, એટલે તમે જોઈ શકો છો કે ચોત્રીસમો સમૂહ લગ્ન કરવો, આ તૈયારી કરવી, આજે આ એકવીસ દુલ્હા દુલ્હન હતા, બહુ અઘરી વાત છે. પણ દરેક સમાજે આગળ વધી અને જે સમાજને ફાયદો થાય, તેના કુટુંબને ફાયદો થાય, એ લેવલે દરેક સમાજ સમૂહ લગ્ન કરે તે મહત્વનું છે. અને આ બાપુ જે સમૂહ લગ્ન કરે છે તેમાં ઘણો બધો તમામને ફાયદો હોય છે. ઘણી બધી મહેનત કરી અને હું એને પણ સેલ્યુટ કરું છું કે સમૂહ લગ્નની અંદર જે બાપુને સાથ સહકાર આપી ફૂલ નહીં ફૂલની પાંખડી રૂપે જે મદદ કરે છે તેઓને પણ પાંચ પાંચ અવારનવાર હું સેલ્યુટ કરું છું કે આ જે ગરીબ માણસોના જે લગ્ન અને જે થાય છે તેમાં તે ભાગ લે છે. આમ આ સમૂહ લગ્ન આજે બહુ સરસ અને સારી રીતે રહ્યો અને તમામને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ખુદા હાફિઝ.
આપ જોઈ રહ્યા છો જામનગર શહેર એદ્રુસ પીર, એદ્રુસ પીરની દરગાહેથી સત્ય સ્વરાજ ન્યૂઝ ગ્રાઉન્ડ ઝીરોથી રિપોર્ટિંગ. અત્યારે ન્યાજનું શાનદાર આયોજન ચાલુ છે, બધાએ ન્યાજ જમી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ચોત્રીસમો સમૂહ લગ્નનું શાનદાર આયોજન, સત્તર લાડી અને સત્તર લાડાઓ અહીંયા અહીંયા નિકાહ મંચ ઉપર પડી અને શાનદાર એક આયોજન. આજુબાજુના ગામડાઓ જામનગરમાંથી ઘણા એવા લોકોએ આમાં ભાગ લીધો. આપ અત્યારે અહીંયા દેખાડી શકો છો કેમેરામેન કે ન્યાજનું અત્યારે શાનદાર આયોજન કરવામાં આવ્યું છે અને ન્યાજ બધાને મળી રહી છે. અગ્નિ ગુંદીને ગાંઠિયાનું આયોજન ન્યાજમાં કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો જામનગરમાં ચોત્રીસમાં સમૂહ શાદીનું ભવ્ય અને શાનદાર આયોજન ગુલામે ગૌસ એજ્યુકેશન ટ્રસ્ટ ડેવલપમેન્ટ શૌકત અલી બુખારી અલી સૈયદ બાપુ તરફથી કરવામાં આવ્યું. આપ જોઈ રહ્યા હતા જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝની રિપોર્ટ. જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી. જય હિન્દ.
સલ્લે અલા સલ્લે અલા.
सफीना सल्ले अला मुहम्मद। एक बहुत ही प्यारा कलाम है। आप जो इसमें जो पैसा देंगे वो सब वो सब हम बापू सबको दे देंगे। सल्लल्लाहु अलैका या रसूल अल्लाह वसल्लम अलैका या हबीब अल्लाह। अता मैं नहीं हमदा खुसरवा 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 सब उड़ता है परेरा तेरा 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 वह क्या।
हैं, उनकी इज्जत बरकरार रहती है, उन्हें शर्म नहीं होती, सीना चौड़ा होता है कि देखो हमारा नौजवान हमारे तरीके पर शादी कर रहा है। अगर इसी में नाच गाना चल रहा हो तो बेचारे वडील सर नीचा करके चले जाते हैं, शर्म आती है मगर बता नहीं सकते। तो हम यही कहेंगे कि या रसूल अल्लाह, काम वो ले लीजिए तुमको जो राजी करे, ठीक हो नामे रजा तुम पे करोड़ों दुरूद। तो शादी करें, खुराफात से बचें, अपने आप को बचाएं, अपने समाज से बचाएं और आपस में मोहब्बत और इत्तफाक अता फरमा। ए अल्लाह ताला, इस बज़्म में जितने भी लोग हाजिर हैं मौला, सबकी हाजिरी को काबिल कबूल फरमा, सबकी रोज़ियों में बरकत अता फरमा, जान माल इज़्ज़त और आबरू की हिफाजत फरमा। मौला ताला, इस समूह शादी के बानी सैयद शौकत बापू, अल्लाह ताला इनकी हर बीमारी को दूर फरमा और इनके साथ जितने भी लोग जुड़े हुए हैं मौला, तमाम की जायज़ तमन्नाओं को पूरी फरमा और इसी तरह नेक काम करने की अल्लाह ताला इन्हें कामयाबी और कामरानी अता फरमा, इन्हें तौफीक अता फरमा। इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना नबीना मौलाना मुहम्मद व अला आलि सय्यिदिना नबीना मौलाना मुहम्मद व आलिहि व सहाबिहि व बारिक वसल्लम। कादरी कर कादरी रख कादरियों में उठा, कादरी कर कादरी रख कादरियों में उठा, कदर अब्दुल कादिर कुदरत नुमा के वास्ते। सुब्हान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसिफून व सलाम अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। ला इलाहा इल्लल्लाह मुहम्मद रसूलुल्लाह। तमाम दुल्हे को और दुल्हनों को और उनके परिवार वालों को शादी मुबारक हो। अल्लाह सबको सलामत रखे। और अभी एक सेहरा पढ़ा जाएगा और आप तमाम दिल खोल कर ताउन करें, क्योंकि इस सेहरे में जो कुछ भी रकम आएगी वो ये तमाम न्याज में खर्च की जाएगी, अच्छी जगह पर खर्च की जाएगी। तो कंजूसी न करें। फूल और फूल की पंखड़ी, पंखड़ी कम डालें, फूल ही ज्यादा डालें और कोशिश करें फूल डालने की, क्योंकि पंखड़ियों से तो वैसे भी हम पंखड़ी हो गए। जितना यहाँ पर डालेंगे, अल्लाह उतनी हमें बरकत अता फरमाएगा। तो मैं सिक्का के कारी फारूक साहब से
टुकड़ा मेरे ख्वाजा का खाते सहन चला जाए, बटता है वहाँ घर घर, बटता है वहाँ घर घर, सदका वो बड़ी सखी गरीब नवाज है तेरे शान शान पहलन नबी ख्वाजा तेरे शान।
<laughs>